Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે રૂશાન તૈયાર થઈ ગયો છે, દૂધ પી લીધું છે. હે, દૂધ પી લીધું? લાવ. તો સરસ મજાનું રૂશાન તૈયાર થઈ ગયું છે, જુઓ. હે ને, સ્કૂલમાં જવાનું? શું કરવાનું સ્કૂલમાં? અને પાછળ ઊંઘેલા છે હજી. એ ગુડ મોર્નિંગ ક્યારે થશે ખબર નહીં. બોલો, શું કહેશો? સ્કૂલમાં ડાન્સ કરવાનો? હે, મજા આવે નહીં? સ્કૂલમાં જવાની મજા આવે? પછી ત્યાં રમવાની મજા આવે? ત્યાં શું શું કરાવે? શું કરાવે? ભણાવે? બોલ તો ખરી, અહીંયાથી બોલ, અહીંયાથી. હા, ના એવું બોલો. સ્કૂલમાં મજા આવે? જોરથી બોલ. રમવાની મજા આવે? તમારી સ્કૂલમાં કોણ છે? દાદી છે? દાદી? હે, સિસ્ટર.
સિસ્ટર.
દાદી શું કરાવે?
દાદી.
એસ હા.
સિસ્ટર, સિસ્ટર બોલને કા.
હા, સિસ્ટર આમ આમ પ્યાર કરે.
હા.
તો ચલો, શાંત તૈયાર થઈ ગયો છે, તો એને સ્કૂલમાં મોકલી દઈએ. નહીં, આપણે પણ પછી બધું કામ પતાવી દઈએ. બધું કામ બાકી છે હજી. હે ને, ઉષાન જાય એટલે ફટોફટ કામ કરી લેવાનું. હે ને, રૂશાન રમણ ભમણ કરી નાખે. રૂશાન હોય તો બધું ઘરમાં રમણ ભમણ હોય નહીં? એક રમકડું ત્યાં, એક રમકડું આમ, એક રમકડું ઉપર, એક નીચે, નહીં?
હા.
ચલો, તો હું અહીંયા કંઈક અલગ પ્રકારનું એક પરોઠું બનાવવાનો વિચાર કરું છું. તો જો, અહીંયા મેં ડુંગળી, ટામેટું અને ધાણા અને આટલું જ થોડુંક જ લીંબુ અને એની અંદર આ જે પીઝાનો જે મસાલો છે, ચીલી ફ્લેક્સ અને ગ્રીન ચીલી ફ્લેક્સ, એ નાખીશ. ચીલી ફ્લેક્સ અને પેપર્સ જે છે, પેપર કેવું શું કહેવાય છે, એ કંઈક છે, એ બંને નાખીને હું આની અંદર મિક્સ કરીને અને પરોઠો બનાવવાની છું. અને પરોઠો કેવો લાગે છે એ મારા હસબન્ડ કહેશે. તો ચાલો, ફટોફટ બનાવી લો પરોઠો.
જે ખાવાથી એવું લાગે કે પીઝા જેવું લાગે, એટલા માટે હું બનાવું છું પીઝાનો મસાલો યુઝ કરીને. તો ચાલો ફટોફટ બનાવી લઉં પરોઠું. તો અહીંયા જો સરસ મજાનું જે બનાવ્યું છે મેં પરોઠો તૈયાર છે. સોસ અહીંયા બનાવી દઈએ ચા ફટોફટ. તો અહીંયા બને છે ચા, અહીંયા તૈયાર છે પરોઠો જે પીઝા જેવું લાગશે ને ટેસ્ટ કેવો છે એ મારા હસબન્ડ કહેશે. તો ચાલો ચા બનાવી લઈએ. તો અહીંયા ચા નાસ્તો રેડી છે. હસબન્ડ કહેશે હવે પરોઠો કેવો લાગે છે એમને, પીઝા જેવો લાગે કે પછી સોસ કરીને ખાવ, સોસ કરીને. કેવું લાગે? પીઝા જેવું લાગે? ચા પણ તૈયાર છે. ચલો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો તમે પણ આવી રીતના તમારા બાળકને કે પછી ઘરમાં આવી રીતના બનાવી શકો, તેથી પીઝા જેવું લાગે તો બાળક ખુશ થઈ જાય. તો જરૂરથી બનાવજો. જે મેં અત્યારે પરોઠો બનાવ્યો છે એ તેથી બાળકને ભાવે અને શાંતિથી ખાય અને પીઝાને યાદ ન કરે અને વારંવાર તમારા જોડે આવો પરોઠો માંગે. ચાલો ચા નાસ્તો કરી લઈએ.
આ કેવું છે? તુષારને મજા આવી ગઈ.
અહીંયા આવી ગયા હે આપણે ઘાસ લેવા.
ઘાસ લેવા? શું લેવા આવ્યો છે? બહુ મોટું છે હેનુસાન, મજા આવી ગઈ.
હા હા આ આ આ
ઘેરમાં.
स्नैक नीचे देखो, स्नैक ये इसकी वीडियो क्यों बना रही है इसका?
તો જો હું છોડ લાવી છું આજે નવસારીમાંથી. તો આજે સરસ મજાના કુંડા લઈ આવી છું. આપણે કુંડામાં આ વાવશું એમ કરીને, એટલે આ મોટા થાય અને આમ આમ સરસ ફેલાય, આમ નીચે ઉતરે. ને એક આ વેલ લાવી છું જેમાં ફ્લાવર છે, આવા છે, જો આવા કંઈક ફ્લાવર છે. પછી એક આ લાવી છું જેમાં આવા નાના નાના ફ્લાવર છે. આ મારા હસબન્ડને બહુ ગમે છે એટલા માટે હું આ લાવી છું. ને આ કાંટાવાળું છે ને રૂસાનને ગમે છે, એટલે રૂસાન તો ચોઈસ કર્યું છે.
કાંટા વાળું.
અને આ જે છે બે, આ બે જે છે એ મને બહુ જ ગમે છે, કારણ કે સસ્તું એ ખરી આવી ગયું અને આમ લાગે સરસ એટલે. અને આ મારા હસબન્ડે લીધું છે, એમને બહુ જ ગમતું હતું એટલે એમને લાઇટ કલર વધારે ગમે છે. અને રૂશાંતને એવું છે કે એને રેડ કલર, કઈ બી વસ્તુ લો એટલે રેડ કલર એને પહેલો, એટલે રેડ કલરના ફ્લાવર આ ગમે નાના નાના અને કાંટાવાળા, એટલે કોઈ અડે નહીં, તોડે નહીં એમ કરીને. તો ચલો આપણે સરસ મજાના ફૂલ ને બધું લઈ આવ્યા છે. હવે એક દિવસ બાલ્કનીમાં સરસ ગોઠવશું, એનો વિડીયો બનાવશું. ચલો અત્યારે તો જમવાનું બનાવવાનું બાકી છે, બનાવી દઈએ ફટોફટ.
શું થયું છે?
મને કબૂતરના બચ્ચા જુઓ છો.
આજે ફરીથી કબૂતર ઈંડા મૂક્યા છે. માંડ સાફ કર્યું હતું, ફરીથી બીજા આવી ગયા છે હવે. તો ફરીથી આવે છે ને ઈંડા.
हाँ हाँ हाँ.
ઓ યે હા, ફરીથી ઈંડું મૂક્યું છે કબૂતરે.
एक एक मुखिया
ફરીથી મૂક્યું છે.
ले लो, उठा लो.
હે नहीं, वो गिर जाएगा.
बच्चा आएगा, देखो तो
नहीं, ये बच्चा रहने दे बेटा.
क्या है इसके अंदर?
अंडा है वो,
इसके अंदर क्या है? बच्चा है क्या?
बच्चा है वो. चलो.
देख और क्या देखो तो पकड़ा लिया.
એમ ના કરાય, એમ ના કરાય, એમ ના કરાય બેટા, પડી જાય. બસ ઓકે, ચાલ.
अम्मा है. चलो चलो, मैंने देखा है.
જોઈ લીધું ને? તો ફરીથી ઈંડા મૂકી ગયા છે કબૂતર હવે. હેના રૂસાન,
हाँ, मुझे मजा आया. चलो चलते. मैं बहुत शौक है.
કબૂતર પાળવાનો?
मम्मी है, एक बच्चा एक बज गया।
છોડ મૂક્યા છે રૂશાંત રમકડા જેમ તેમ કંઈક લાયા છે. શું લાયા છો?
આ 20 રૂપિયાવાળા સેલમાં આ વાટકી લાયા, રૂસાન માટે એક બોટલ, આ બે નાના નાના સ્ટેન્ડ કે મોબાઈલ મૂકવા માટે ચાર્જિંગ, આમાં માટે બોરિયું.
સરસ. ચલો હવે જમવાનું બનાવો, ભૂખ લાગી.
જમવાનું શાક થાય, લોટ બંધાઈ ગયો છે.
2 વાગ્યા.
મોડા હું લેવા ઉઠો તો મોડું થાય.
એવું જોઈને તારે.
તો
ચલો ફટાફટ બનાવી દે, ખાઈ લઈએ.
2 વાગે તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે. તો જુઓ, લીલી ડુંગળી અને બટેકાનું શાક અને રોટલી.
હા, મરચા, ये है
जाम
पीनट बटर,
पीनट बटर
ઘી, રૂસાંતડી.
ए मन के नाश्ता में बोलो।
ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ. મળીએ પછી ખાઈને. બસ.
બનાવો. હા,
તો અહીંયા જો આ બે જણા બેસી ગયા છે.
હું બનાવું એ ના હતો.
રૂશાંત, આ રૂશાંતને કંઈક બનાવ્યું છે, જો આવું.
એ જો પેલું વાગે છે બહાર.
હે રૂશાંત, રૂશાંત બનાવ્યું છે? અહીંયા બનાવી રહ્યા છે બીજું કંઈક. ફેવિકોલ બેવિકોલ બેગ લે.
નહીં,
શું બનાવ્યું?
એ તો બહાર ડેકોરેટ માટે.
સરસ. આ બાજુ તૈયારી કરી રહ્યા છે બાલ્કનીમાં.
देखो मैंने ऐसे क्या किया और मुझे ये चाहिए।
હાલે લે.
શું બનાવીશ તું હવે?
તમે હસો ના.
હું નહીં હસું.
હવે જો रुक जा।
ઢોળાઈ જશે એમ કરીશ તો.
ना था तो मम्मा तुम्हारा वाला ले लेता, बाद में दे ठीक है।
તોડ મત દેના. હા,
જા, હું કાઢી આપું. ऐसे नहीं, ले बस।
अब मुझे इधर, अब इधर भी करो, इधर भी करो।
पहले उधर तो लगा दे।
पहले इधर करो तभी। हाँ, अब इधर, बस बस, हाँ हाँ, अब चलो। अब हंसना मत मारूंगा ठीक है।
કેચી લાવજો ને, આ તૂટી ગયું ને પાણી.
શું બનાવ્યું?
<laughs> तुमको पता भी नहीं होगा ये क्या बनाया मैंने। <laughs> काम नहीं है, झूठ बोलता है, काम नहीं बनाया मैंने।
સુશાંતે કંઈક આવું બનાવ્યું છે.
इधर है ना दिवाली की, देखो मैंने क्या बनाया। मम्मा अच्छा लग रहा है ना?
ઓ, આ લઈ દેજો મારા
मम्मा ये अच्छा लग रहा है ना तुमको? ये देखो।
મંચુરિયન ખાઉં છું.
હું જાઉં પટકા.
મંચુરિયન.
રૂસાનને ખાવું તું મંચુરિયન, હે ને રૂસુ? આમ જો, તાર મંચુરિયન ખાવું તું તો ખાવું પડે. એટલે રૂસાન માટે મંચુરિયન લાયા, તો આ બે જાપોટો બે ગયા છે.
હું નથી આવ્યો કઈ, તમે બે લાવ્યા.
ગરમ ગરમ ખાઈ ગયું. ચલો, હજી જમવાનું બને ખીચડી, પછી ખાઈ લઈએ. પેલા મંચુરિયન. ઓકે.
તો આપણે જમવાનું થઈ ગયું છે. જમવામાં ખીચડી બનાવી છે,
રાતનું જમવાનું ખીચડી.
કારણ કે હમણાં મંચુરિયન લાવ્યા હતા, ખાધું હતું એટલા માટે. તો અત્યારે ખીચડી બનાવી દઈએ એવું થયું એટલે ખીચડી બનાવી દીધી.
ઓકે, રૂસાન પણ બેસી ગયો છે. કેમ રૂસાન, ખીચડી ભાવે તને?
આજે રૂસાને બહુ બધા વિડીયો બનાવ્યા
ઇન્સ્ટાગ્રામમાં હે ને?
હા,
મને અહીંયા નહીં ફાવતું મન.
બોલ.
અગર તમારે રૂસાંતના વિડીયો જોવા હોય,
સીધું બોલીને બોલ. બોલ, મારો વિડીયો જોજો કે.
માર વિડીયો તો જોજો, લાઈક કરો, શેર કરો, પછી મળીએ.
ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
ફોલો કરો, सब्सक्राइब करो और बाद में मिलते हैं।
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છે મેં કે.
इस में बनाया थी ना बोला कि
ચલો, ખીચડી બની છે, ખાઈ લઈએ.
जो ए रुक जा, रुक जा, पहले इसको बोलने दे, तभी टमाटर वाला।
ઓકે ઓકે.
તો સરસ મજાનું જમી લીધું છે અને હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને રૂશાંતે અને હું બંને ઇન્સ્ટાગ્રામમાં બહુ વિડીયો બનાવ્યા. અગર તમારે જોવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં જવાનું, સુવેરા Pooja vlog કરીને સર્ચ મારશો એટલે આવી જશે. જોજો, મજા આવશે. અને મજા આવે તો લાઈક કરજો એમાં અને ફોલો કરજો. અને આપણે ચેનલને, આપણી જે ચેનલ છે યુટ્યુબમાં, એને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બસ આજના માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.